ઊભી રે, આ બાજુ દેખ, વાળ થોડા દેખ.
આને કહેવાય કૂવો ખોદે.
આ વેરી ખોઈ દી કહેવાય. બપોરે વરસાદ ઉતો ને તા કશું ભરાયું નતું.
સર, એ બાજુ પાણી પડે છે.
અમારે કઈ પાણી આવે ને, મોડાસર ચોકડી પર હતું, પેલી બાજુ પાછું નતું.
સર ને બસ ના નાખી દીધા.
પણ એમને પોની ભરાઈ જાય ને. અહીં ટીમ્બી ટીમ્બી ચોકડીએ કરસનવાડી કાશીપુરો. આ કોઈના પગલા હશે આઈએ? રાતે જ કોઈ આવ્યું હશે જાનવર, એવું જ હશે ને. પણ આટલા મોટા કોઈ ના હોય કે બહુ જ મોટા પગલા નાના હોય, પણ આ મોટા હોય એવું લાગે છે. એટલે જોરદાર. હાલ હાચવતો નહીં આવડતું ને એટલે, બાકી તો મસ્ત થઈ જાય. અહીં રમવા બમવાનું આપણે કેવી મજા પડે, મસ્ત ચોખ્ખું હોય તો ખેલ મહાકુંભ જ કરી દેવાનું. આ કોઈ જાનવર જ છે લી. છોરા આટલો વહેલો નહીં આવે ને, મેં આવી જામ વહેલો. નવ સવા નવ નો આવ્યો. પેલા બે જણા મને રસ્તામાં મળ્યા, અવનીશ ને પેલો હું નામ અમિત. ઉતરી ભાડુલી અહીં સુધી. અને એમને કહીશ મારી સ્કૂલ હારી કરી આલો જરીક, જીતી જ જશું. પણ આ વખતે જોજે ને.
સર, પેલો પેલો શિવાંગીનો નંબર આવેલો વડોદરા.
ના હાલી, એ તો છે ને થોડુંક
થોડું કરી આલે કઈ એકદમ સોરોની સપોર્ટ જ જોઈએ છે.
જોવે અને એટલી વસ્તુ જોઈએ ને, બીજું બધું તમે નહીં કરી આલે.
આ છે ને સંરક્ષણ દિવાલની હોય, આજે લખાણ કરી દે.
ઓલો કોટ બનાવી.
કોટ બનાવવાનું એટલે આ બધું કેવું ફોટા પાડ લે એટલે કી દેવાય ને.
કેટલાથી કોટ બનાવવાનો છે?
અહીંથી એમ સીધો લીમડેથી પછી એટલું જ બહુ આપણે પોની આવવું નહીં જોઈએ અંદર.
પુરાણ કલા
ઠેઠ અહીં આ બધા પોની ફરી વળેલું છે.
હે બધે તા ફેર ફોન બેહવાની તૈયારી થતી.
આ ઠેઠ આ આ લીમડે લીમડે નહીં આવ્યું કે નહીં?
લીમડા હતી છે કે
ના, નહીં આવ્યું, જરીક જ રીજેલું છે.
સારા અલ્લાહ સીધું કુદેલ પાણી લીધી.
કેટલે
અલ્લાહ ભૂમ કુદેલ
ખ મને
કરવાના નીકળી ગયા.
પત્તું આવતી રે આટલેથી બનાવવાનું લખ્યાલું એમને, બરાબર. નદીમાંથી એક આ અહીં છે ને કોમ કરવું કરવું હોય ને ત્યાંથી જ જાય એવું છે બધું એમ તરત જ.
સાહેબ, પેલા અંકિત અંકિત ના ભાઈ ખરા ને, અંકિતા ખરી કે એના ભાઈ એવી રીતે ના કરે છે.
હો હો મેં હાવ યુટ્યુબમાં જ નાખું.
સર પૈસા મળે ને
બધું સાફ થઈ ગયું છે.
સર હવે નદી વાળાને બગાડવાની એમ કેવું.
અહીં છે ને પંચાયત વાળાને એક માણસને બેહાડી જ દેવાનો હવાર હવાર મેં, માથાકૂટ જ નહીં.
ઓછી નદી
બાકી આપણી નદી કેટલી જોરદાર છે જો. આપણે એમ સ્કૂલ બુલ લાગે કે એકદમ કુદરતી એમ જોરદાર વાતાવરણમાં છે. ઠેઠ અહીં સુધી આપણે આવતેલા, આજે તો કેવું થઈ ગયું આ કમ્પ્લીટ એમ. આ નાના ફળિયાવાળાએ વિડીયો મેલેલો ને તે જોયો તો
તારે લેવાના
અરે મેલને તો
યાદ કરાવજો.
મારા
બેલી ના
એ ઘર કીધું.
જાને આ કે લોલી આના તો
એ નાખી દઈ ને રેસ્ક્યુ કરી દે બિચારું હોય.
ક્યાં કરે
ખસ ખસ ખસ
સાહેબ? અમે નાખીએ પછી ફોટો વિડીયો ઉતારીએ.
તે બિન મેં નાખવા.
ડોળું પાણી.